હે દાદાજી, આપણે આશીર્વાદ ઊંઝા એક વાતની તમને ખબર પડી?
હા, શી વાત નહીં,
તમે હજુ અંદાજો માર્યો નથી,
પણ હનો અંદાજો મારવાનો હોય
પણ હું આશીર્વાદનો અંદાજો મારીને અત્યારે બેઠો છું ને, હવે તમને હું કહેવું કે ખેગારીઓ આશીર્વાદનો આપણે પાસે ચાકવા આવ્યો છે, જોવા આવ્યો છે.
લોકો. એ તો ફોમતા કાકા હારું છે, નહીં આવ્યો ને કાટલી ઘડા આપણે બે જણા દવાખાના મોત.
દવાખાને ના હોય, ભલે માણસ કેમ ના હોય? કારણ કે હું ઊંધો હતો ને, ઊંઝે ઊંઝે મારે નાકોને જેવો બોલતો ખબર છે, જોને કે સિંહ પડ્યો છે, સિંહના જેવી ગર્જના થતી હતી મારે. અને કદાચ આવ્યું છે ને, ખેગારીયું આવ્યું છે ને, તો એ બે જ નાહી ગયું છે. એને લાગ્યું છે કે મારે બધું સિંહ પડ્યો છે, ઓને અડાય નહીં.
ફોમતા કાકા ખેગારજી તો બે નહીં આવી ગયા, પણ રાતના તમારો નાકોરો જેવો બોલતા ખબર છે, ભૂંડ જેવો.
હા હા
તે કૂતરા કોરે મોરે ભહતો હતો, કૂતરા બે બે જતા રહેતો.
હે ના ના, ભલા મને વેદો.
અરે મારા મોસા ને કૂતરું ઊંઝું તો નહીં, એ બે દોડી ઉડી ભહતું ભહતું આયા છો.
હે એવું ના હોય, એ તો મારે બોલીથી છે હો. અને મારી વાત સાંભળો, એક વાતનું દુઃખ થાય છે મારે બધું. આપણે આશીર્વાદના ઊંઝા છે અને હાલ ઉઠ્યા તો મારે બધું કોઈ ચાલે જ ના.
તમારે હવા થતો હોય રહેવાનો તો મને હંગાત રાખજો.
ના લાલાજી, એની વાત નથી, મેં મગજ દોડાવ્યું.
આજી રાત મચ્છર કરડ્યા છે.
શું વાત છે મગજ દોડાવ્યું તમને ખબર છે? આમાં આપણી આબરૂ વધવાની છે. કજાક છે ને ખેગાજો, કજાક છે ને આવી જાય ને તોય આપણી આબરૂ વધશે, પકડી રાખશે. અને કજાક છે ના આવે ને તોય આપણે શું ખબર છે કે વખત ઊંઝી જાય ને એમાં આપણે મળે જ સાબિત થાય, મળે.
એ તો સારું છે આવ્યો નહીં, નકર તો આટલે ઘણા દવાખાનામાં સાબિત થયા હોત તમે.
હવે એ તો બધું થાય ને થાય. તમે મારી વાત સાંભળો, હારી ચાલ્યા તા આવજો. હવે માથાની સોટી પીડાવી દઉં એમ તમારી ગાયથી બનાવતા હું, કારણ કે મારે શું ખબર છે, અત્યારે હું ઉઠું એટલે મારે સાથ હોય છે અને માથું સરે છે, એમ બીજું કોઈ નહીં.
ચોથી લાવું? હા તારી
હે જોકી હવે તારી કરી આવો, ફટાફટ આવો પછી તો.
હા
એ સૂર્ય દેવાય નમઃ, એ સૂર્ય દેવાય નમઃ, એ સૂર્ય દેવાય નમઃ, એ સૂર્ય દેવાય નમઃ, એ સૂર્ય દેવાય નમઃ.
ફૂમતાજી તમે ચા વહેલા વહેલા મારા ઘેર?
એ તો શું આયા અને ગાયબ થયા વગર આવ્યો છો એટલે ઘડિયાળ લાવો હટ.
હા, ગાયબ થયા વગર અને હની ઘડિયાળ.
હે વો તારી ઘડિયાળ પહેરી તો મારી પેલી ધૂળ કાઢી નાખી છે અમારી, અને પાછી શની ઘડિયાળ એમ
એ ફૂમતાજી, તમે શરમ નહીં આવતી?
કેમ
તાણી હું તો મારા માહાના ઘેર ગયો તો 3 દાડાથી કોમ હતું એટલે. બેહો નંબર આડો મજા કર્યા વગર.
એમ એમ તારા મહાના ઘેર તો આ ફૂમતાજી થઈને આયા અને હું કઈ આવીને તું હજુ ગેમ રમી છે એમ ને? કશો વાંધો નહીં, આ ગેમ જીતવાની મારામાં તાકાત છે. હા હવે તો જાય છે.
બેહો બેહો, ચા મેલું.
હા એટલે ખેગાજી તમે બેહો,
હા, કમાડ તો ખોલવા દો.
તમારે નથી ખોલવું, તમે હોય બેહો.
બેહો બેહો, હું કેમ આયા તા કહો?
મારી વાત સાંભળો, વાત બધી રફા દફા કરી દો અને ઓય ને ઓય કેસ પટાઈ દો.
હા,
જો આ વાત અદાલતમાં જાય ને તો તમને સજા થાય, એના કરતી ઓય ને ઓય વાત પટાવો. ઘડિયાળ મને આલો ની, બરાબર છે, અને સમાધાન થઈ જાય આમ.
એ ફૂમતાડજી, તમારા ગળાની શોખન જો ઘડિયાળ વિશે હું જાણતો હોય તો તાણી.
હું તારી ખેગાજી તમે હમી રીતના નહીં આલો ને તો પછી મારે એમ લેવાની તાકાત છે. ઘડિયાળ આલો ની એમ.
ઓ ફૂમતાડજી, એટલે હું સાચું બોલું તમને નહીં મનાતું એમ ને?
ના
ઘડિયાળ તાર નહીં હાલવી જો.
ઓ તારી મારે બધું ઘડિયાળ માટે થઈને અમે વાંકણ આખી રાત ઊંઘી રહ્યા, મચ્છર કઈ રહ્યા ઘડિયાળ માટે, બરાબર છે. અને હવે તું એમ કે છે મોમા કે ઘડિયાળ નથી આલવી એમ
બસ ફૂમતાડજી, માપે રહેજો, તમને કહી દીધું.
ના કે
લકે હમું નહીં આવે પછી.
ઘડિયાળ તો લ્યાયો અને લીધા વગર લ્યાયો નહીં. આ હવે કને
ફૂમતાડજી, હજુ હું સાચું કહું, ઘડિયાળ મારા જોડે નહીં.
આ કને પકડ્યો?
કોણ હવે?
દીપડે પકડ્યો. આ દીપડા પંજાબથી કોઈ ના છૂટે.
અલ્યા
આવજે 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 આખો આવજે આખો.
લો, ફોડી નાખો, ફોડી નાખો, મને મહી નાખશો, મને મહી નાખશો તમે. ઓ ફૂમતાડજી, હવે તમારી થાપ જ છે. મારી વાત સાંભળો તમે, ઘડિયાળ તો તમારી હાથ ભેટી સુધી તમારા હાથમાં નહીં આવે. હા,
કાકા હેડો તમે તાર શું હું ચિંતા હું કરવા કરો છો?
એટલે વાત સાચી છે ભત્રીજા, પણ થોડો આ સાવધાન રહેજે. જો કદાચ ખેગારીઓ આવી ગયો ને તો આપણે બે ને મારી મારીને ધૂળ કાઢી નાખશે તાણે.
હવે ખેગારીએ નહીં મારે આપણે?
અરે એ માર્યા તા, પણ તું ઘણો આકડો થઈ ગયો છે. સૌથી વધારે મારતે ગાધી છે.
કાકા ખરેખર તમાર કરતા તો પેલા ઝલોજી ફૂમતો કાકો બે ઓમ કાઠા કે હોય.
અલ્યા એ કાઠા નહીં રહ્યા તો ચમ રહ્યા છે, મને ખબર છે.
મને ખબર છે ઘડિયાળ બદલાઈ રહ્યા છે, પણ આપણે ઘડિયાળ નહીં લેવાની.
આ લેવાની છે હવે જાહે એટલે આપણે ના લે ખેગારીઓ.
ઓહો, ઓય
તાણ વાત કરે છે એને આ લે ની ડાયરેક્ટ એ.
તો પછી તાણી
તું શાંતિરાજ, બધુંય થાહે. જેમ વાજંતર વાગતો ને એમ વગાડવા દે.
એ
આપણે ખાલી નાટક જોવાનું જ છે.
કાકા નાટક જોવાનું છે ને ઘડિયાળે લેવાની આપણે.
આવશે ઘડિયાળ આપણા હાથમાં જ આવશે.
હજુ હજી આવી નહીં, કઈ ના ચેડે રખડો છો.
એલકાર આવી જા, મને વિશ્વાસ થઈ ગયો છે હવે. હવે મને આટલા સુધી વિશ્વાસ છે ઘડિયાળ આપણા જોડે જ છે. તાણે
પણ હાલ હજુ પેલો ખેગારીયો હજુ આવે તાણે કે હજુ તો ગાયબ થઈ તો હેડે હીર્યો.
તું હેડ છે ખેગારિયા ઘેર હેડ.
ના, દોડવું નથી. દોડીને મફુજી જોડે જ આવ્યો તો માઈક આંગળી કરાયો. દોડવું નથી. હવે એક જ વાત એને કહેવી છે, જેથી કરીને હું સિંહ સાબિત થઉં. આજી રાત તો હું અમે ઊંઝો જ છું, અને અત્યારે હું એમ કહેવાય ને કે દોડીને આવ્યો તો લોચા વળશે, મારી ઇજ્જતની પથારી ફરી જાય. એટલે હાલ આખું અલગ કહેવું પડશે. હા બાપુજી,
હવે ફૂમતા કાકા,
કોમ જે તારું છે કરીને બતાવ્યું મેં.
હા વળી શું ધાર્યું તું?
હા, ખેગારજીને પાડ્યા,
હે ફૂમતા કાકા ગોડા થઈ ગયા છો? રાતે સપનામાં આવ્યા તા શું?
ખેગારજીને પાડ્યા ને ઢેસણે કરીને આવ્યો છું હું હાલ. હા, પણ એટલા બધા માર્યા છે ને તો એ ખેગારજી મારું શું ઘડિયાળનું નથી માનતું કે મારા પાસે ઘડિયાળ છે એવું.
હે હા
હા,
ખેગરીયો ઘેર આવ્યો છે?
હવે આજ મારીને આવ્યો હું.
હે હવે ફૂમતા કાકા હોભળો મારી વાત કે મને રિયલમાં વિશ્વાસ તો નહીં આવતો, પણ તોય હું હંગાઈ આવું.
હવે હે, અરે વિશ્વાસ શું ના આવે. દીપડાની ગોળ મેં દીપડાની ગોળ આમ પકડ્યો તો એને.
હે
દીપડાની ગોળ પકડ્યો તો પેલો દીપડો પકડે ને દીપડો,
ઓવે
તાકાત બહારની વાત છે, ફીટિંગ બતાવ્યો તો
ફૂમતા કાકા ભૂલી ગયા છો, દીપડો નહીં હોય ઘુઘર મન્યાળો છે.
એની વાત નથી કરતો, મારી વાત.
તાણ તમારી વાત છે. હારું હારું લ્યો હડ.
ખાલી તમે હટો.
હા
હા,
આ ફૂમતા કાકા શીખે ચા મેલાય ને શીખે ઘેર ના આવી જાવ છું શીખે. ફૂમતા કાકા, એ ફૂમતા કાકા,
ઓહો, આવો મહેમાન આવો.
ઓ તારી
ઓહો, પણ જલાજી મારી વાત તો હપડો ભલા આદમી.
ક્યાલા ઘડિયાળ લે તું. ઘડિયાળ લે તું.
આવતો નહીં ઘડિયાળ લેવી આપણે ક્યાં જલાજી, જલાજી મારી વાત આપણે ઘડિયાળ મારો. જલાજી, જલાજી છોડો ના.
દાદાજી, મારી વાત સાંભળો તમે.
ના
મારા જોડે ઘડિયાળ નહીં.
ના ઘડિયાળ ના જો. ફોમતો ફોમતો કાકો જાય છે.
હું તો કાકો
ફોમતો કાકો કે આગળ તું હવે છૂટી મારા હાથમાંથી ના છૂટી.
ઓ તારે વાહ ઝલાજી વાહ.
કયો છે લે?
ઝાપટો કાકા.
એ મારી વાત સાંભળ તું, મારી વાત સાંભળ તું.
દે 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 દે. ઝલાજી હાથ પકડો, ઝલાજી હાથ પકડો.
ત્યાં ભાગ
બાપરે,
અરે
ભત્રીજા, ભત્રીજા વાગે લે.
મોત ઘડિયાળ તો
લાકડી વેલ.
આ બાપરે, ઓ બાપરે.
ઘડિયાળ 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 ઘડિયાળ
બહુ જોર હતું પગમે એમ ને.
અલા પણ મારી વાત સાંભળો, મારા હુકમ તમે જીવ લો છો પેલા મને.
ઘડિયાળ ઘડિયાળ.
ભૂપતજી, મારી વાત તો સાંભળો તમે.
કાકા પકડજો.
એ ભત્રીજા, ભત્રીજા મારી. ઓ બાપરે, એ ભગવાન, કરે કરે તમારા બધાની શોખન જો ઘડિયાળ વિશે, ઘડિયાળ વિશે જાણતો હોય તો હું
હું કીધું ઘડિયાળ પર
આયા.
કાકા પકડજો.
બરોબર, મને શકલ જોવા દો. શકલ હવે ઘૂમતા કાકા હાથ લઈ લેવો. ઉભા રહો. ખેગારજી હીર્યા છે, ખેગારીઓ હીર્યો છે કે બીજો છે? હે, તારા કરથી તો ઘેર મેં કૂતરો પાડ્યો હોત ને, કૂતરો તો કોકને ભસીને બટકું ભરીને હાટું વાળો.
પણ આ બધું શું છે?
કૂતરા
વાળો કે તમે
પણ મફુજી છે શું આ તો કો મને આ બધું શું હે?
લે ફૂમતા કાકા સાઈડમાં રોકી. હજુ કે બરાબર
ઝાપટો લે ઝાપટો ઝાપટો તમે બધા.
તમે શેઠા રહેજો, તમારા ગલફા હે જો
મફુજી,
ઘડિયાળ
પણ મારી વાત સાંભળો તમે.
હે હે હા હા કે
મને કેમ થાપ પડી? મને થાપ કેમ પડી ગયા?
મફુજી, આ બે હાથ જોડું તમને, ઘડિયાળ વિશે કશું નહીં જાણતો.
તમારે શું છે
તમારા હાથે આયરું સારું ના લાગે. તમે તો આગેવાન જેવા ગોમના વાત કરો.
શું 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 બોલ્યો? શું બોલ્યો? શું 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 બોલ્યો?
મફુજી જો,
અરે અમારા ગામના આગેવાન કે હાથ ઉપાડ્યો તો.
શું બોલ્યો?
હમણાં હું મારી ગયો છું, હમણાં હું મારી ગયો છું ભાઈ.
વાહ ફૂમતા કાકા વાહ, તમે દીપડો ખરા, ખરેખર બે ડોળો વાળા દીપડો ખરા. તમે આ ખેગરને પકડી રાખ્યો.
હા બાપુજી એક મિનિટ છોડ દેજો.
ખરેખર એક નિર્દોષ ના મહિના કો ભગવાન કોઈ દાડો.
લે કાકા, એ ખેગારજી, બાલાજી આગળ જો તમે. મારી વાત સાંભળો. એ કોઈ હાથ અડાડવા નહીં દે, ખાલી ઘડિયાળ. હા ઘડિયાળ. હા
હું નહીં જાણતો યાર, ખોટું બોલતો હોય તો યાર તમારા બે ના ગળાની ચોકન.
શાનું ખોટું? મારા ગામ જોગન
હવે હવે આઘારો, હવે આઘારો.
તો ભોપતજી ધક્કો છોડજો ને, મેં પકડ્યો છે. આયા છો તે આયા તમે શું તારી
આમાં તમે હું પકડો?
બાપુજી, કહું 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 કહું
હે
બોલ
ઘડિયાળ વિશે કહું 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 કહું.
બોલ, બોલી જા.
જલ્દી જલ્દી.
આઘારો આઘારો, એનો નહીં માને.
હા, હું
ઝાપટો
અરે
અલા એ તો ડોહા ચોક નાખો
તો ભૂમતા કાકા શું કામ વચમાં આવો છો તમે? આગળ આગળ.
બાપુજી, બાપુજી,
અહીંયા કેમ
ઓ બાપરે,
તમે આ કાઢો ખાલી.
પ્યાલા
ભૂમતા કાકા, ભૂમતા કાકા.
વાપરો, એને એ પૂછે કે એને ઘડિયાળ લીધી છે નહીં લીધી, મોનતો નહીં હજુ.
હે લ્યા ઊંટ, હે ખેગારિયા ઊંટ, તે ઘડિયાળ ત્યાં વચ્ચે વખત લીધી?
અલ્યા ખરે બાપુજી હાથ પંચી ઘડિયાળ બાપુજી, મને આરામ ખબર.
હે
હા યાર, જો છું.
ગાયબ થઈને મારતો તો એ ઘડિયાળ.
બાપુજી, આ બાપરે,
હા, એકી ફેરા નહીં પટાવવાનો, એકી ફેરા નહીં વાનો.
ભત્રીજા શાંતિ રાખ.
રેબાઈ રેબાઈ મારવો તને, રેબાઈ રેબાઈ.
ના ના
લે હેટ પેલી માં કહા, લાવ લાવ ભૂમતા કાકા શાંતિ રાખો, લાવ.
યા બાપુજી, ખરેખર એક નિર્દોષ ને મારશો, ભગવાન રાજી નહીં રે તમારું ઉપર. યા પણ હું નહીં જોડતો.
હા અલા નિર્દોષ છે તું, નિર્દોષ છે ઊંટ મગા, તું નિર્દોષ છે લે.
મફો જેવા રોઢું લાઈને ઊંધો બાંધો હોય.
આજુ તો ઉભા રહો. ઊંટ પકડ, બરાબર પટ પટ.
હા, કે કે કે
કે કે કે
બોલ
કે કે ઝટકે
બોલ.
આજ તને આ પંચમાં કોણ છોડાવશે?
બાપુજી, ઘડિયાળ મેં લીધી હતી.
હા હા, તે ઘડિયાળ લેતી.
બાપુજી સોડાવો કે
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. કોણ છોડાવશે? કોણ છોડાવશે? મફુજી આગેવાન ચો છે? સી તો મફુજી તે દર્દી શું કેમ માર્યા હતા?
આર્યા કે બાપુજી, આ ખેગર નતો, એ ડેન્જર ખેગર હતો.
ચિયો હતો ડેન્જર. ઉભા રહો.
બેટા બેટા,
ભત્રીજા તું સડકર કી
કોણ તા આર્યો ખેગર હતો?
બાપુજી, ઓ બાપુ,
હા, ચીચિયો ખેગર હતો? ચોથી ચોથી ટપચ્યો હતો હીરો ખેગર, ચો ટપચ્યો હતો? હા હે હા,
એ તો ઘડિયાળ મારા જોડે આવી હતી ને એટલે
તમે ખાલી મને રજા આલો.
તે ઘડિયાળ ચોરી શું કરવા માટે? હે, શું કરવા માટે તે ચોરી હતી?
એ તો ખાલી
હે,
અમન નથી આલે
એમણો
આ તો ફૂમતા
કે અમારો હારો હતો,
તારે શું ભોખરો ઊંધો પાડો હતો?
મફુજી, આ તો ફૂમતાજીને હાલવાનું બહાર પડ્યું ને એટલે મને ચોરી લાગે છે. બોલો,
હવે અભળ મારી વાત કે જાણે તાણે ગોમ પર સંકટ આવ્યું, ફૂમતા કાકા આવ્યું કે ના આવ્યું?
મારો હારો હતો.
અલ્યા
તમે ભૂમતા કાકા હમણાં તારે જો આ તો મફુજી વાત કરો છો.
કે જાણે તાણે સંકટ ગોમ પર આવ્યું તાણે ઢાલ મું બન્યો હતો. આ ફૂમતા કાકાની ઢાલ મું બન્યો હતો,
હું વાપર્યો
તો આજે
હરીભાઈની ઢાલ મું બન્યો હતો. હા, અલ્યા ભૂપતજી ભાલા નશા સમના રણમાં.
એની પાલો બનેલો છું હું. એ
હવે અભય આ ઘડિયાળ ચોરી ચી વખત? હે
આપણે નથી નવરાત્રી, એ વખત મારા ફૂમતારજી માથાકૂટ ના થઈ.
હા હા,
એ વખત ખબર હું રિક્ષા બનીને જતો રહ્યો, તાણી સીધો તમારે ઘેર ગયો તો હું.
ઓવે ઓ સોયટા આવો સોર ચાર નો પાછો તો.
બાપુજી, મારી ભૂલ થઈ ગઈ, બસ હવે કોઈ દાડો આવી ભૂલ નહીં કરું બસ.
હે, હવે મોન નતો ઓય જાહેરમાં સોખું ફૂમતા કીધું તું કે નહીં? આજ જોઈ આજ જોડે તો કોઈ સોડા વાળું નહીં મળે લે. તો એ વખત તારે આ લાલ માથા તારે યાદ નતું રાખવાનું કે હું મફુજી ના સોડું?
મફુજી મારી મત.
હે, મારે ઓળશે એક થાપ.
હવે પણ એમ નહીં, ઘડિયાળ તે હો લીધી, પણ હવે ઘડિયાળ છે ચો, ઘડિયાળ છે ચો લાય.
હે, કાઢ કાઢ કાઢ, લાવો હવે લાકડી પકડો હવે.
તમારે લાકડીની જરૂર નથી આની ખાતે.
અરે મમતા કાકા કરો આનો સાલા ગમો.
Go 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 go
હા, કે કે
બોલ
go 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 go.
અલ્યા કાગડા કઉ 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 શું કરે છે? છોડો છોડો, જે છોડાય ભલો આજ.
બાપરે,
કહું કહું કહું.
ઓહો, છોડો,
બરાબર.
ઓ બાપરે,
તન નથી ખબર આવી આવી હલા થાય તારી.
Go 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 go.
બોલ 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 કહું છું.
વાને પેલી લઈ લો, પણ મોસમ બેહારી શાંતિથી પૂછાડો.
આગળ આગળ આગળ
બાપુજી લઈ લો.
વાને રોડો ઉભા રહો.
ફૂમતા કાકા,
ઓહ, આ નવા મોસમ બેહારવાના.
એટલે વાને હવે વચ્ચો વચ્ચ બેહારીને પછી પૂછો.
હા, એક થાળી લાવો ને થોડું કંકુન ચોખાઈ લાવો.
બેહારો વચ્ચે.
શું લેવા
પણ હવે જેટલું પૂછવું હોય
આરતી ઉતારો, આરતી ઉતારીને પૂછો ને.
પણ હું પૂછવું હોય
આ તો રાજપાટ જીતી નહીં આયા.
બાપુજી જો હવે ખેગારજી બાપડાથી ભૂલ તો થઈ ગઈ છે બરોબર, અને ઘડિયાળ લઈ ગયા અને આ તો હું ઘડિયાળના પાવરથી હોવું એ મારે બરોબર.
હા હા હા,
પણ હવે ખેગારજી તમારા ઉપર હાથે ઉપાડો નહીં, તમે સુખ શાંતિ કહી દો કે ઘડિયાળ ચોકણ છે.
હવે હા,
મફુજી, ઘડિયાળ તો હું તમારી હાથ પેટી સુધી નહીં બતાવું, વાત કરો નહીં તમારા છોકરાને બતાવ્યો હું. હા,
ઓ કાતરા
છોકરાને અરે તમે મહી નાખશો, મારા કટકા કરી નાખશો ને તો મારી ઘડિયાળ નહીં બતાવું હું.
લાવો લાવો
હા, કેટલી મહેનતે મને મારા હાથમાં ઘડિયાળ આવી છે.
એમ નહીં બતાવ.
હા, નહીં બતાવું વળી.
બેહારો,
હા, બેઠો પણ મહી નાખો તાણી હવે.
ના ના ફૂમતા કાકા વાજો વાજો, પકડો પકડો, વાગડીએ પકડો.
બોલ, બતાવો બતાવો બતાવો.
હા હા હે
બતાવો.
મફુજી, હું તમને ઘડિયાળ તો બતાવું, પણ ઘડિયાળ પહેરીને તમે મને મારો તો?
હા હા
હા,
હા હા હા, નહીં મારો.
મારવાનો તો છે.
ના, તમે એમાં કોઈક સોગન ખો કે મન નહીં મારો તમે?
હવે ઓભળ મારી વાત, ક્યાં ઘડિયાળ મારા ભાઈ હતી, મેં કને માર્યા? હે, અને તું તો લે ઘડિયાળ લઈ ગયો એવો તો બધાને મારવા જ માંડ્યો.
ના
ત્યાં હાઈકાની તું રી કાઢતો હતો.
હા, પણ હવે નહીં મારે હે, તું ઘડિયાળ બતાય.
હા, નહીં મારે લે, હું વચ્ચે ના આલું છે, કોઈને નહીં મારવા દઉં.
ના, વચન નહીં, સોગન ખો તમે, સોગન.
અરે વચ્ચેની જોગન જ કેવો હોય. આ લે,
લે તું તારે મુએ વચન આલું છે, વચન લે.
બતાવો બતાવો,
આ તો છોડો મારા.
હા, ઉડતો નહીં હો અહીંથી.
ખોડી નાખું તો
ઘડિયાળમાં મફુજી ઓયથી 70 કિલોમીટર છેટે
70 કિલોમીટર ચોકડ.
પર્વતીય વિસ્તારમાં,
લે આ પર્વતીય વિસ્તાર નું આમ તો હશે કે
નામ લે, નામ લે.
તો ફેર પર્વત છે.
પર્વતીય વિસ્તારમાં મઢી.
ચી મઢી.
હા બોલ બોલ દેજી.
હવે
લાયા કોલા ધોકો લાય.
એ હરીભાઈ
લે યન
બણી બનાવેલી
ફૂમતા કાકા પાણી લાવજો, પાણી લાવો.
લડો. હા, ઘર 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 ના લડવા માંડ્યા, લડો
ગજબ કર્યો.
એ ભત્રીજા,
લડવા દો, લડવા દો ફૂમતા કાકા, લડવા દો.
એ ફૂમતા કાકા, આને પાણી છોટો તમે.
હું સમજાઈ તું પેલો બતાવ
ખેગારજી, ખેગારજી, મને ઘડિયાળ આલવાની છે એટલે રાજી.
અલ્યા હવે નહીં ઘડિયાળ બતાવો કોમ.
ફૂમતા કાકા ઘરે. હા, બધા બેઠા બેઠા હો, હસી રહેવા દો, બધા હસી રહો, તારે ને હસી રહો,
ચમ મને દોત આવી છે લ્યા.
મને ઘડિયાળ આલવાની છે એટલે.
એ ફૂમતા કાકા ભાર શાંતિથી પૂછો. હા, હસી રે એકદમ તો હસી રે.
તું અહીં છે ને અમારો જીવ જાય છે હોય.
બતાય બતાય ઘડિયાળ બતાય. એ એ એ ખેગારજી ખેગારજી ખેગારજી, આપણે આપણો બાપુજી ખેગર ઘડિયાળ ચો છે?
બધા હો, બધા બધા હો અંગે.
ઘડિયાળ ઘડિયાળ
ક્યાં
ઘડિયાળ નાટકો રે.
બડી બડી ચાલ ભોલે.
ઓય ઓય કલાકારની ભરતી રાશી તું એ ગા ધરંગા એ જા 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 જા.
એ ખેગર કાકા, આપણે તમે ઘડિયાળ જે હતી આપણે ગાયબ થતા હતા એ ઘડિયાળ તમે ચોકણ મિલી. તમે કીધું તો પેલી મઢી ને પણ મઢી પણ કઈ જગ્યાએ એમ કઉ છું.
એ ચી ચી મધી
હવે બોલ કે હવે
અલા વાને ચમ દોત આવી છે?
આશા વગર બોલ.
હવે હરીભાઈ હમણાં આવો, હું તમને કહું કે દોધ ચમ આવે છે કે 52 દોણા હતા એમાંથી 50 તમે જીવરી નાખ્યા, હવે 2 દોણા ખેગારજી મો રહ્યા છે.
જવાબ નહીં આવી કે બોલ.
તે આ તો બારીનું કહણું છે.
કહણું જ હતું.
પણ હવે આ પોપટ ખરા ટાઈમે શિખર ચોથી આવ્યો, શિખર ચોથી આવ્યો.
અલ્યા તું
હવે શાંતિ રાખો. અલ્યા એ લડાવવાનો ટાઈમ નહીં. મારી વાત સાંભળો. મને આવડે પૂછતે કાકા હાડિયા આઈ, હાડિયા આઈ. પાગલ હોય ને પાગલ કોઈ બી મોડલ તો ઓન માથામાં છોડવામાં આવી જાય ને એટલે આ મગજ જતું રહ્યું છે. પણ એ આપણે પાગલ જેવા થઈને પૂછે નહીં તો ઘડિયાળનું બતાવી દે.
મને આવડે છે, મને આવડે છે.
આ ફૂમતા કાકા પણ એ પાગલ થેલા થી.
અરે મન કાકા, પણ પેલા મને ટ્રાય મારવા દે.
હવે હવે
હા તું તું થા
પઠ તારો ભલો થાય તારું મના મોમા.
ઘડિયાળ ઘડિયાળ ઢીં ટી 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 ટી, ઘડિયાળ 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 ઘડિયાળ.
અલ્યા લાવજો ઉભા ગભા મેલો, આ ગભા લઈ ગયો.
બાપુજી, હવે ગોડન ના દેવાય.
આગળ તું ગોડો થઈ ગયો, હું થઉં. બેસ લે.
ખેગારનો ઉપરનો માલ ખાલી, જેને ભાડે લેવા આપવું ને આવતું રે.
તમારે આખો ખાલી.
હે?
ઘડિયાળ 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 જો છે.
હવે એક જ મિનિટ.
તારી ભલું થાય, તારું તારું લઈ જાય મારે.
હવે મારો વારો. લ્યો, લ્યો.
ઓય ફૂમતા કાકા, પેલી તમે એક્ટિંગ કરી હતી ને?
હા, ખબર છે, ખબર છે.
હા, એનું સેક્રેટરી.
મારે ઘડિયાળ જોવે છે, મારે ઘડિયાળ જોવે છે.
હવે
મારે ઘડિયાળ જોવે છે. મને ઘડિયાળ ના, અરે હાથે આવે.
હવે ફૂમતા
મારે ઘડિયાળ.
ફૂમતા કાકા, હવે હું હવે હોભળો, હોભળો, હવે બધા હોભળો, મારી વાત હોભળો.
એ ફૂમતા કાકા.
જો આને કેવું થઈ ગયું છે, કલાકારનું મગજ થઈ જતું રહ્યું છે, તો હું કલાકાર રીતે જ હું એને ફોલાવું. હા ખેગારજી, ખેગારજી રે, આપણે પેલી ઘડિયાળ ચોકણ તમે મેલી છે, તેરી હાથે પહેરીને ગાયબ થવાય છે. ખેગારજી રે,
ઓલું ભટકી ગયું છે.
ખેગારજી રે, પેલી ઘડિયાળ તેથી
એ ઊંટડા.
નાચાવ કાઢી હવે.
હવે ભૂમતા કાકા મઢી ચી કીધી હોય એની.
મઢીવાની કાઢી નાખું મારે.
એ
ફૂમતા કાકા, હવે ગોડન ના જવાય.
મગજ
તમે મગજ વગર ના છો.
ભૂમતા કાકા, હવે આપણે હાથ ના ઉપાડાય.
તાણે ખેગર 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 યા
એક મિનિટ. ના.
એટલે ખેગારીઓ આવ્યો?
ઓએ આયો.
હા
આયો, લ્યો આયો.
ખેગાર ઘડિયાળ
લઈ રે ઘડિયાળ, ઘડિયાળ લઈ રે.
શું મજાક લાગે તને?
હા
મજાક કેમ કરે આવી? આ વાયકા ધોઈ નાખે બધાને તોય તમે એમ.
અરે અડધો કલાક થી આની આ મજાક થાય છે.
હવે અભળો મારી વાત કે ખેગારજી હોય ઘડિયાળનું રિએક્શન કહેતા હતા કે અમુક જગ્યાએ ઘડિયાળ મેલી છે. હવે કહેવાની તૈયારી હતી અને પછી આ હરિયો ટીડ, આ હરિયો ટીડ ચોક થી આવ્યો છે, માથા મોજ બેઠો લા જ્યુ.
વો તારી પણ પોપટ ફોન તો રાખવી પડે તારે.
મારી
અમને જ્યાં ખબર હતી કે કાકને બે ડાળા ભાગવું.
પોપટ તારી સોસ પહેરી ગઈ માથામાં.
એક મિનિટ શાંતિ રાખો, એક આઈડિયા છે. ખેગારજી એક સવાલ કર્યો તો ખબર છે કે ઘડિયાળ તમને મો હાથની પેઢી ઉધી નહીં બતાવો, ખબર છે ને?
આ બધા તમે મગજ મગજના ભેગા છે ને એટલે હું ના થવા દો.
ના અરે શાંતિ રાખો કે એટલે
ના, હું નથી મગજ વાળો. અને
આ મગજ વાળા આયા, ઘડિયાળ કઢાઈ લ્યો. લ્યો, ના ના ઉભા રહો, કઢાઈ લ્યો ઘડિયાળ.
એ માફુજી ના, પણ મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. આપણે મોની
મગજ વાળા હોય તો ચેડે ના રહ્યા હોય, ચેડે દોડતા ના આવતા હોય.
હા,
સિંહ તો આગળ જ મેદાનમાં ખેલ ખેલતા હોય.
અરે નહીં,
હા,
હવે મફુજી થોડા કોમથી ગયા વાત કરો છો.
તો પછી કઈ જવું પડે.
અરે દર વખત મારી વાત વાપરતા નહીં, ઘડિયાળ પછી ખોઈ રહી છે.
હા બોલ બોલ, લે ભાઈ બોલ. હા
હું કહું છું કે આ વયનો સવાલ કર્યો તો કે ઘડિયાળ તમને હાથ પેઢી ઉજી હું નહીં બતાવું, તો આપણે ચીવરી મોની લે કે ઓમ દેવાથી હોયનું મગજ જતું રહ્યું.
કરંટ
એક્ટિંગ કરતા હોય તો ઉપાય છે. ઉભા
ફૂમતા કાકા, એ ફૂમતા કાકા, આ છોડ મારા માર ભત્રીજો દવા કરે. ભરત આગળ જો.
ઉભા રહો, ઉભા રહો.
એ શાંતિ રાખ. જા બે કે હશા વગાણ
પકડો પકડો, હાલ ખબર, હાલ ખબર. હમણાં દોત એમણે કાઢી હતી, ક્રિયલ કાઢી હતી, હાલ ખબર.
આ તો હમણાં જ અહીં છોકરાને હવે છોડો.
ભત્રીજા, ભત્રીજા રવાડે રવાડે.
જો જો
અલા પેલા તો વાના હારી બત્તી સિપાઈ અને આ એટલે બંધ કરે. ફૂમતા કાકા, લે શાંતિ રાખો કે લ્યા. એ ખેગારજી, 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 હોભળો મારી વાત, હોભળો મારી વાત.
ફૂમતા કાકા, હવે હોભળો.
ઘડિયાળ, ઘડિયાળ જો થઈ. હા, ઘડિયાળ.
અલ્યા વતાય, એ વતાય વતાય.
ઘડિયાળ ના ટકોરે.
અલ્યા બોખા મારો હારો તો યાર.
હટ, તારો ભલો થાય તારો મેના મામા.
એ મફુજી, હવે મારી વાત વાપરશે કોઈ?
હા હા
કે આ ખેગારજી પાગલ થયા પહેલા એને ઘડિયાળ વિશે કોઈ કીધું તું?
હા, ઓવે ઓવે, વાપરી જ.
કીધું તું 70 કિલોમીટર
શું કીધું તું? બરોબર,
પહાડી વિસ્તાર, એક મઢી.
બરોબર, બરોબર. મફુજી, આ જગ્યા મેં જોઈ છે.
જોઈ છે ઓય
પણ ચોકડ આઈ પોખરઘાટ.
કાકા મેં જોઈ છે.
મારા ઓળખ્યા તો.
છોડ કે લ્યા, માર ઘડિયાળ. અલ્યા, આખોને કુણી મેલ્યો. હા, અલ્યા, આનો ચો મારા ગળે પડ્યો છે.
હા, મારું SB HINDUSTANI. હા.